Mahisagar જિલ્લામાં બચત કરી ક્રેડિટ સોસાયટીમાં થાપણ તરીકે મૂકેલા નાણાં પરત આપવામાં ગલ્લાતલ્લા કરનાર સામે કાર્યવાહી. Mahisagar એલસીબીએ તપાસ કરી ત્રણ આરોપી. સ્થાપના 1998માં કરવામાં આવી હતી. સ્થાનિક બ્રાહ્મણ સમાજના લોકો પોતાની રકમ જમા કરતા હતા. પૈસા જમા કરાવ્યા અંગે ક્રેડિટ સોસાયટીમાંથી આપવામાં આવતી હતી પાવતી, પરંતુ આરોપ છે કે ગ્રાહકો પોતાના પૈસા માટે ક્રેડિટ સોસાયટીમાં ગયા તો ક્રેડિટ સોસાયટી પાસે હમણાં બેલેન્સ નથી એવા અપાતા હતા જવાબો. ક્રેડિટ સોસાયટીમાંથી સરખા જવાબ ન મળતા ગ્રાહકોએ બ્રાહ્મણ સમાજના લોકો અને ગામના આગેવાનોને ભેગા મળીને કરી ચર્ચા, છતાં સમાધાન ન મળ્યું. ગામના સિનિયર સિટીઝન સહિત મહિલાઓ સાથે મળી Mahisagar જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરી અને Mahisagar જિલ્લા પોલીસ વડાએ આ બાબતની ગંભીરતાથી નોંધ લઈ Mahisagar એલસીબીને તપાસ સોંપી. Mahisagar એલસીબીએ તપાસ કરી જિગ્નેશ જોશી, રામશંકર જોશી અને રમણલાલ જોશીની ધરપકડ કરી. Mahisagar જિલ્લામાં ક્રેડિટ સોસાયટીના સંચાલકો વિરુદ્ધ FIR દાખલ કરવામાં આવી છે. ડેભારીની ક્રેડિટ સોસાયટીમાં મૂકેલા નાણાં પરત ન આપતા આ FIR કરવામાં આવી છે. ક્રેડિટ સોસાયટીની સ્થાપના કરવામાં આવી હતી. હાલમાં બેલેન્સ ન હોવાનો ક્રેડિટ સોસાયટીના સંચાલકો ઘણા સમયથી જવાબ આપતા હતા. અંતે આ મામલે FIR નોંધાઈ છે.